સુરતમાં રોંગ સાઈડમાં વાહન ચલાવવું જાણે નિયમનો ભંગ ન હોય તેમ સામાન્ય બની ગયું છે, ત્યારે વાહન ચાલકો સામે લાલ આંખ કરતા પોલીસે એક સાથે શહેરમાં પચીસ ટીમો રસ્તા પર ઉતરી આવી હતી અને તેમ જેમાં દિવસ દરમિયાન કાર્યવાહી કરવામાં આવતા રોંગ સાઈડ વાહન ચલાવતા બારસોથી વધારે વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. બીજી તરફ આઠસો ને ત્રીસ રોંગ સાઈડ વાહન ચાલકો વિરુદ્ધ કેસ કરવામાં આવ્યા છે. રવિવારના દિવસે ટ્રાફિક પોલીસ દ્વારા આ કામગીરી કરવામાં આવી હતી, જેમાં સૌથી વધુ વરાછા મેઇન રોડ ઉપરથી રોંગ સાઈડ વાહન ચલાવનારા દંડાયા હતા. પોલીસના ચાર રિજનની પચીસ ટીમોએ રવિવારે સવારે તેમજ સાંજે પીક અવર્સમાં રોંગ સાઈડ પરથી જતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરતા રવિવારે સવારથી જ સ્પેશિયલ ડ્રાઈવ રાખી હતી, જેમાં એક જ દિવસમાં સાંજ સુધીમાં આખા શહેરમાં રોંગ સાઈડ પરથી આવતા વાહનોમાં બારસોથી વધારે વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. સ્થળ પર વાહન ચાલકોને દંડની રકમ ભરવાની તૈયારી ન બતાવતા પોલીસે ઈ ચલણ ઇસ્યુ કરી દીધા હતા. ભૂતકાળમાં પણ દંડની રકમ ન ભરવા ભરવા માંગતા લોકો સામે પોલીસ દ્વારા આ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવી હતી. જ્યારે દંડ ન ભરવા માટે કેટલાક વાહન ચાલકો દ્વારા પોલીસ સાથે માથાકૂટ પણ થતી હોય છે. જોકે હવે ઈ ચલણની વ્યવસ્થાને કારણે આ માથાકૂટ થતી નથી.
મહેરબાન પોલીસ કમિશનર શ્રી સુરત શહેરનાઓ દ્વારા સુરત સિટીની ટ્રાફિકની સમસ્યા નિવારવા સારું નો પાર્કિંગમાં પાર્ક કરેલી ગાડીઓ તથા ટ્રાફિકને અડચણરૂપ થાય તેવી ગાડીઓ તથા રોંગ સાઈડમાંથી આવતા ટુ વ્હીલર, ફોર વ્હીલર, આ તમામ વાહનોને ટ્રાફિકની સમસ્યા નિવારવા સારું દંડ આપવામાં આવેલ છે તથા ગાડીઓને લોક મારવામાં આવેલા છે, જેથી સુરત શહેરના નાગરિકોને ટ્રાફિકની જે સમસ્યાઓ છે એ એમાંથી એમને રાહત મળી શકે.